સુરતના Mahuva તાલુકાના કરચેલીયા ગામે શીતળા સાતમની પૂજા કરવામાં આવી. Mahuva તાલુકાના કરચેલીયા ગામે શ્રાવણ સુદ સાતમના દિવસે શીતળા સાતમ નિમિત્તે પૂજન કરવામાં આવ્યું હતું. ગામના દેવેન્દ્ર મહારાજ દ્વારા શીતળા માતાનું સ્થાપન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની બહેનો દ્વારા પૂજન કરી માતાને દૂધ, સુરણ, આંબો, વેલા અર્પણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે માતા પાસે પોતાના બાળકોની સુરક્ષા માટે પ્રાર્થના કરવામાં આવી હતી. શીતળા માતાને નવદુર્ગાનો અવતાર પણ માનવામાં આવે છે. માતાએ તાવનો દાનવ જ્વરાસુર સાથે યુદ્ધ કરી બાળકોને વિવિધ તાવ જેવા કે કોલેરા, ઓરી, અછબડા, શીતલામાંથી ઉગારી તેમનું રક્ષણ કરી તેમને ઠંડક પહોંચાડી હતી. ત્યારે છઠના દિવસનું રાંધેલું સાતમના દિવસે ખાવાનું હોય છે, જેને ટાળી હીરી પણ કહેવાય છે. પોતાના બાળકોના રક્ષણ માટે બહેનો દ્વારા આ પૂજન કરવામાં આવે છે. Bureau report, R M G news, Mahuva.